દશેરાના પાવન અવસર નિમિત્ત ધર્મ, શૌર્ય અને સંસ્કારનો સંગમ. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે આવેલ લકુલીશ સનાતન હિન્દુ ગુરુકુલ બની રહ્યું છે એક અનોખા આયોજનોનું કેન્દ્ર. કાયાવરોહણ સ્થિત હિન્દુ ગુરુકુલમાં શસ્ત્ર પૂજન અને શસ્ત્રકલા નિર્દેશનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, સંતો અને વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ મુજબ ગુરુકુલ પરિસરમાં તલવાર, ભાલા, ધનુષ અને અશ્વ સહિતના શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. શસ્ત્રો સાથે સાથે શ્વાનોનું પણ પૂજન કરવામાં આવ્યું, જે ધર્મ અને રક્ષણ બંનેના પ્રતીક છે. આ કાર્યક્રમમાં માત્ર ગુજરાત નહીં, પરંતુ દેશના અનેક રાજ્યોમાંથી ક્ષત્રિય સમાજ અને ધર્મપ્રેમીઓ જોડાયા હતા. આ પ્રસંગે પંચમહાલ, વડોદરા અને બોડેલી ક્ષત્રિય સમાજ દ્વારા ગુરુકુલને તલવાર સહિતના શસ્ત્રો ભેટરૂપે અર્પણ કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગુરુકુલના વિકાસ માટે સરકાર તરફથી પચાસ લાખ રૂપિયાની ફાળવણી તથા સોલર પ્લાન્ટ માટે વધારાના દસ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી. તેમણે યુવાનોને સંદેશ આપ્યો, ધર્મની રક્ષા માટે શાસ્ત્રનું જ્ઞાન અને શસ્ત્રનું પ્રયોગ બંને અનિવાર્ય છે. આ પ્રસંગે ધારાસભ્યના હસ્તે ઘોડે સવારી પ્રશિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું. સંસ્કૃતિ સાથે શૌર્યના સંદેશો આપતો આ કાર્યક્રમ ગુરુકુલની ગૌરવશાળી પરંપરાને નવી દિશા આપે છે. લકુલીશ ગુરુકુલનો આ ઉપક્રમ માત્ર એક ધાર્મિક વિધિ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ, શૌર્ય અને આધ્યાત્મિકતાનો જીવંત ઉત્સવ બની રહ્યો છે.
આજે ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે હિન્દુ ગુરુકુળ લકુલીશ સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠમાં વિજયાદશમી નિમિત્ત શસ્ત્ર પૂજન અને શસ્ત્રકલા નિદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેનો પુરાતન શસ્ત્ર વિદ્યાથી બધા લાભાન્વિત થાય, તેના પ્રત્યેનો જે શ્રેષ્ઠ આદરભાવ છે, ગૌરવ છે તે વધે અને તે શસ્ત્રકલા શીખે. તેની અંતર્ગત અહીંયા તલવાર, ભાલા, બંદૂક અને ઘોડેસવારી, ફરસું ઇત્યાદિનું નિદર્શન કરવામાં આવ્યું. અહીંયા આયોજન છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક શક્યતા છે કે ગુજરાતના અમદાવાદમાં પણ તેનું આયોજન થાય, તો અત્યારથી તેની તૈયારી કરવામાં આવે. આ શસ્ત્ર વિદ્યાનું પ્રશિક્ષણ એ સ્વરક્ષા સાથે સમાજની રક્ષા, રાષ્ટ્રની રક્ષા અને ધર્મની રક્ષા માટે છે. આપણે વર્તમાનમાં રમતોત્સવની અંદર પણ જેમ કે ઘોડેસવારી, તલવારબાજી, ભાલા ફેંક ઇત્યાદિ દ્વારા આપણા શસ્ત્રોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અહીંયા શસ્ત્ર પ્રશિક્ષણનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણી રમતગમતોમાં જે શસ્ત્રો દ્વારા અને જેમ કે ઘોડા ઘોડેસવારી, તલવારબાજી ઇત્યાદિ દ્વારા, ભાલાફેંક દ્વારા બાળકોને રાષ્ટ્રીય લેવલ સુધી લઈ જવા. અને અહીંયા આજે ગુજરાતના અલગ અલગ પ્રાંતના તેમજ ભારતના અલગ અલગ રાજ્યોના આત્મીયજનો અહીંયા આવ્યા અને ઉત્તમ રીતે શસ્ત્રકલા નિદર્શન નિહાળી અને શસ્ત્ર વિદ્યા શીખવા માટે અને ઓલિમ્પિકમાં ભાગ લેવા માટેની પ્રિપેરિંગ માટે પ્રોત્સાહિત થયા.
વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકામાં આવેલ કાયાવરોહણ ખાતે પ્રીતમપુરામાં પ્રીતમ મુનિજીના આશ્રમમાં લકુલેશ ધામ ખાતે આજે દશેરા નિમિત્તે શાસ્ત્રોનું પૂજન અને શસ્ત્રોનું નિદર્શનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો. અને પ્રીતમ મુનિ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી બે હજાર છત્રીસની ઓલિમ્પિકમાં અહીંયાના વિદ્યાર્થીઓ ભાગ લે એટલા માટે શૂટિંગ રેન્જનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે ફાયરિંગમાં વિદ્યાર્થીઓ તૈયાર કર, અશ્વસ્થાળા અશ્વ સવારી એટલે ઘોડે સવારીનું પણ અહીંયા આગળ શિક્ષણ આપવામાં આવશે. ભાલા ફેંક, તલવારબાજી, બાણ વિદ્યા, ધનુષ્ય બાણ એની પણ અહીંયા વિદ્યા આપવામાં આવશે. અને અહીંયાથી તૈયાર થયેલા વિદ્યાર્થીઓ ઓલિમ્પિકમાં ભાગ લે એના માટેનો એમનો જે પ્રયત્ન છે એને બિરદાવું છું અને અભિનંદન આપું છું. સાથે સાથે જ આ સંસ્થાના વિકાસ માટે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પચાસ લાખ જેવી માતબર રકમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંસ્થાના સોલાર સિસ્ટમ માટે બીજા દસ લાખનો પણ અનુદાનની જાહેરાત કરવામાં આવી છે. એમ કરીને પચાસ લાખ રૂપિયા આ સંસ્થાને સરકાર દ્વારા મળશે, જેનાથી આ સંસ્થાનો વિકાસ પણ થાય અને એમના જે ઉદ્દેશો છે એ પરિપૂર્ણ થાય. હજુ પણ આમાં જરૂરિયાત હશે તો સરકારમાં રજૂઆત કરીને વધુ અનુદાન માટેની પણ રજૂઆત કરીશું અને સંસ્થાના વિકાસ માટે જે કંઈ ફાળો આપવાનો હશે એમાં ધારાસભ્ય તરીકે અમે અમારો સહયોગ આપીશું. સરકારમાંથી પણ જે સહયોગ જોઈશે એ અપાવીશું. આભાર.